મજા જ કાંઈક અલગ છે. આમ જો તમે, આપણે પવન ચક્કી છે, અહીં આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે અને જો આ આપણે અહીંયા નંદી છે અને એક કરનાથ મહાદેવનું મંદિર છે. જે હે, ગુડ મોર્નિંગ, સવાર સવારમાં આપણા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. હર હર મહાદેવ, જય માતાજી, જય ભોળાનાથ. ને આપણે અત્યારમાં બ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે અને ભાઈ, ચોમાસાની ઋતુ એને બ્લોગ વિડીયો ન આવે તો ભાઈ કાંઈક અલગ જ સીન કહેવાય. અને આપણે જો અત્યારનું વાતાવરણ જો તમે, કાંઈક અલગ જ વાતાવરણ છે ગાઈસ. એની તમને એમ થાય. હે, ગુડ મોર્નિંગ, સવાર સવારમાં આપણા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. હર હર મહાદેવ, જય માતાજી, જય ભોળાનાથ. ને આપણે અત્યારમાં બ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે અને ભાઈ, ચોમાસાની ઋતુ એને બ્લોગ વિડીયો ન આવે તો ભાઈ કાંઈક અલગ જ સીન કહેવાય. અને આપણે જો અત્યારનું વાતાવરણ જો તમે, કાંઈક અલગ જ વાતાવરણ છે ગાઈસ. એની તમને એમ થાય કે જો કે આપણા હમણાં આવતા સમયમાં આપણે એ વ્લોગ વિડીયો બનાવશું, તો તમને આપણે થોડોક સપોર્ટ કરો, કેમ કે આપણી ચેનલમાં વ્યૂ બહુ ઝાઝા આવતા નથી અને થોડોક સપોર્ટ દેખાડો તો કે આપણને ફાયદો થાય અને આપણા સારા સારા કોન્ટેન્ટ વિડીયો બનાવી શકીએ. કેમ કે ગાઈસ, તમે સપોર્ટ નહીં કરો તો વ્લોગ વિડીયો કેવી રીતે બનાવો, તમે જ કહો ગાઈસ. તો કે તમારે આપણા આ વ્લોગ વિડીયોમાં તમે મિનિમમ 100 વ્યૂ કરી દો એટલે આપણા વ્લોગ વિડીયોમાં કરનાથ મહાદેવનો વ્લોગ વિડીયો ઉતારીશું. અને અત્યારનું વાતાવરણ જુઓ તમે, અને આપણા ઘરે કાકાની ટાટા મૂકી ગયા છે અને જુઓ તમે કેવો સીન છે. અને જો આપણા પગ કાંઈ કાંટે મજા આવે ગાઈસ. હા, જો આપણે ટીવી, હા, ડીશ છે ભાઈ, રિસીવર. શું કરું? જો અત્યારનો સીન કેવો ગાઈસ. આવા આપણા ડેલી વ્લોગ ચેનલમાં વિડીયો આવતા રહેશે, તો કે કન્ટિન્યુ આપણે રાખવાના છે, એટલે થોડોક સપોર્ટ કરો ગાઈસ, કેમ કે થોડુંક મોટિવેશન મળે આપણને કે તમે વ્યુઅરશીપ થોડાક વિડીયોને બને એટલો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણને બ્લોગ વિડીયો બનાવવાની મજા આવે. તો જો વિડીયો સારો લાગતો, તમને ખબર જ છે શું કહેવાનો છો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. આપણી ચેનલમાં ન્યૂ ન્યૂ વ્લોગ વિડીયો આવતા રહેશે. હર હર મહાદેવ, જય માતાજી.